રાધનપુર નજુપુરા ગામ ખાતે આવેલી શ્રી રામ આશ્રમ ના સંત શ્રી અને કથાકાર બટુક બાપુ બાપુએ વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી પાસે ગૌમાતાને ને રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા જાહેર કરવાની માંગ કરી હતી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમના સંતશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ આપણા દેશના એસએસવી વડાપ્રધાન પાસે ગૌ રાષ્ટ્રીય માતા જાહેર કરવા માગણી કરી સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે ગુજરાતની અંદર મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો તેવી જ રીતે ગુજરાતમાં પણ રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે અને રાજ્ય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી તમામ હિન્દુઓની લાગણીઓનો માન આપ મહારાષ્ટ્ર સરકારે લીધેલા નિર્ણયને બટુક મોરારી બાપુએ યોગ્ય ગણાવી મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી કરી હતી કે ગુજરાતની અંદર ગૌમાતાને રાજ્ય માત્ર જાહેર કરવામાં આવે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી આજ રોજ કથાકાર અને સંત શ્રી બટુક મોરારી બાપુએ કરી હતી દરેક હિન્દુઓની લાગણીઓનું માન આપી તાત્કાલિક ધોરણે રાષ્ટ્રીય માતા ગૌમાતાને જાહેર કરવા માંગણી કરી હતી જય શ્રામ રામ શિવાશ્રમ નજુપરા પાટણ જિલ્લો હું બટુક મહારાજ આપ સૌને જય શરામ જ્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા ગૌ માતા માતા તરીકે દરજો આપ્યો છે ત્યારે સૌ પ્રથમ તો હું ધન્યવાદ આપું સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ મારા એક હું સાધુ તરીકે એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપની પાસે અને સૌ સંતોની પણ આ આપણા પ્રત્યેક વધારે અભિલાષા રહી છે તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર

ને માતા જાહેર કરવી કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ખેડી અને ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે ગૌમાતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એવી વિનંતી સાથે અસ્તુ જય શાળા